મોર તો મારી દીધી બધી.
હવે મિત્રો, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.
તો એ ઉપસ્થિત મારી વસેના એક
અત્યારે જો સંધ્યા ખીલી ગઈ છે, તમે જોઈ શકો લાલ ગમર થઈ ગયું છે.
તો સારું.
આ જો લાલ ગમર, સંધ્યા ફૂલ ખીલી ગઈ છે.
એવું છે. આ બધા ડબલ બેવડી દીધા હોત તો,
જોઈ શકો. અને અત્યારે અમારે ગૌશાળામાં
બેવડી દીધા હોત.
ડબલ કઈ જરૂર નથી.
મેળો બની રહ્યો છે ગૌ માતા માટે, જે ઘાસ સારો ને એ બધું મૂકવા માટેનો, જે પલ્લી ન જાય ને એ માટે.
શેડ બનાવ્યો.
જો આ શેડ આખો બનાવી નાખ્યો છે. એટલે અત્યારે આ શેડ બની ગયો છે. આ શેડ બનાવ્યો તો પણ જગ્યા ઘટતી હતી અને પૂરતા ઘાસ મુકાય એવું નહોતું, કે એક સાઈડ મશીન હતું અને એટલી જ જગ્યા હતી, એટલે ઘાસ ઘટતું હતું ગાયો માટે. એટલે એના માટે આખો મેં મેળો નવો જ બનાવ્યો છે. જો એટલો છે. હવે કોઈ ઉપાધિ નથી કે ત્રણ ચાર દીનો અહીંયા ઘાસ પીડ્યું રહે ને એટલો મેળો બની ગયો છે, એટલે વાંધો નથી કાંઈ. હવે ચાર ત્રણ ચાર દીનું એ કાર્ય અમે અહીંયા મૂકી શકશું એવડું બની ગયેલું છે અત્યારે. સંધ્યા બહુ મસ્ત ખીલેલી છે, તમે જો.
ત્યાં તાર મારી દીધો હતો થાર છેડે.
હે
વાળો ફાટી ગયેલો છે.
આ પણ ઘાસ સારો છે, પણ સૂકું છે.
લાવો દોરી મારી દી.
હોલ હોય તો તાર મારી ગયો.
સૂકું અત્યારે અમે ઢાંકી દીધેલું છે, એટલે જ્યારે જરૂર પડે ત્યારે જ તો ખોલશું. બાકી જો અમારી આ ગૌ માતા અત્યારે બધા ગૌ માતા ઊભા જ છે. જો હે, એટલે બધા ઊભા છે અને છે બે ત્રણ બેઠા છે, વાંધો નહીં, પણ ઝાઝા ઊભેલા જ છે બધા અત્યારે. કેમ કે અત્યારે હવે નીણ ખોળ ને બધું અપાઈ ગયું છે, એટલે હવે છે દસ વાગે પાછી નીણ આપવાની છે અમારે. દસ દસ વાગી જશે આ, ત્યારે નીણ આપવાની છે. તો છે સંધ્યા જોઈ નીચે નીચે જાતી જાય છે સંધ્યા. ચાલો, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.